લાખો રૂપિયાનો ખર્ચો કરી ભારતીય જનતા પાર્ટી જે નેતાઓની બેઠક બોલાવે છે, એ બેઠકમાં તેઓ આખો આખો દિવસ અને કલાકો સુધી એ બેઠક ચાલે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને મારું કહેવું છે, તમારે આ બેઠકનો સમય ઘટાડવો જોઈએ, કારણ કે તમારા નેતાઓ અને મંત્રીઓ ચાલુ મીટિંગમાં સૂઈ જાય છે. તમારી ચાલુ બેઠકમાં તમે જે વાતો પર ચર્ચાઓ કરો છો તે તમારા નેતાઓ અને મંત્રીઓ સાંભળતા નથી. તમારી ચાલુ બેઠકમાં તેમનું ધ્યાન હોતું નથી અને તેમને ઊંઘ આવે છે. તેથી જો તમે સમય ઘટાડી દો તો આ નેતાઓ માટે થોડી અનુકૂળતા રહે. સોશિયલ મીડિયામાં આ ભારતીય જનતા પાર્ટીની બેઠકનો એક ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એ ફોટોમાં આપણા મંત્રી raghavji patel ઊંઘતા દેખાય છે. પહેલા તો એ ફોટો તમને દેખાડી દઉં, જે ફોટો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લોકો ટીકાઓ કરી રહ્યા છે કે શું ભારતીય જનતા પાર્ટીની બેઠકમાં આ નેતાઓ આમ જ ઊંઘતા હોય છે? લોકો કમેન્ટ કરી અવનવી અટકળો લગાવી રહ્યા છે, લોકો ટીકાઓ કરી રહ્યા છે. આ છે શું આપણા ગુજરાતના મંત્રી જે ચાલુ મીટિંગ દરમિયાન સૂઈ ગયા છે? બેઠકમાં શું ચર્ચાઓ થઈ આપણા મંત્રીજીને ખબર હશે ખરી કે પછી સવાલો ઘણા થાય કે તે જાણતા હશે શું ચર્ચા થવાની છે એટલે સૂઈ ગયા? જો તમે બાજુમાં જોઈ શકો છો કે અહીં નાણાં મંત્રી કનુ દેસાઈ પણ કંઈક ઊંઘતા હોય, પરંતુ તેઓ થોડા વ્યવસ્થિત રીતે જાણે બેઠા છે, હાથ વાળી, એટલે એટલું નજરમાં ના આવે. પરંતુ રાઘવજી પટેલને કંઈક ઝોકું આવી ગયું હોય તેવું લાગી રહ્યું છે. raghavji patel મસ્ત નિંદ્રામાં સૂઈ રહ્યા છે અને આ જ ફોટો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આપણા કૃષિ મંત્રી ચાલુ મીટિંગમાં કઈ રીતે સૂઈ ગયા છે, મસ્ત નિંદ્રામાં તેઓ તલ્લીન છે પોતાની ઊંઘમાં. ત્યારે ભારતીય જનતા પાર્ટીને આ ફોટો પર નજર કરવાની જરૂર છે. ભારતીય જનતા પાર્ટીને આ ફોટો ખરેખર જોવો જોઈએ, જેમાં ભારતીય જનતા પાર્ટી જે વિશ્વની સૌથી મોટી પાર્ટી કહેવાય છે, ભારતીય જનતા પાર્ટી જે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, તેમના મંત્રીઓ છે જે ભાજપની શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતા પાર્ટીના મંત્રીઓ જે ચાલુ મીટિંગમાં સૂઈ જાય છે. શું આ છે ભારતીય જનતા પાર્ટીની શિસ્તબદ્ધતા? જેમાં તમે જોઈ શકો છો મોટા ભાગના નેતાઓના મોઢે થાક દેખાઈ રહ્યો છે, થાકી ગયા હોય બધા હાથ મૂકી જાણે ફક્ત માત્ર ને માત્ર દેખાડો કરવા આ નેતાઓ ભાષણ સાંભળતા હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરી પહેલી હરોળમાં બેઠેલા કનુ દેસાઈ અને raghavji patel સૂઈ ગયા છે. તો ભારતીય જનતા પાર્ટીને એક અપીલ છે કે તમારે આવા મંત્રીઓને જેમને થાક લાગતો હોય અને જેમને ઊંઘ આવી જતી હોય તેવા મંત્રીઓને થોડીક પાછળની હરોળમાં સ્થાન આપી દેવું જોઈએ, જેથી ભારતીય જનતા પાર્ટી જે છે તેની આટલી ટીકાઓ ન થાય. કારણ કે સોશિયલ મીડિયામાં લોકો સવાલ પૂછી રહ્યા છે કે શું ખરેખર ભાજપની મિટિંગમાં નેતાઓ આરામ કરવા જાય છે અથવા ભારતીય જનતા પાર્ટીને જે ભાષણ આપવામાં આવે છે નેતાઓ દ્વારા તે નાનું કરી દેવું જોઈએ, જેથી આ મંત્રીઓનો થાક જે છે તે વધારે ન લાગે અને તેઓ સૂવે નહીં, તેમને કંટાળો ન આવે. આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલ અનેક મુદ્દે બોલે છે, પરંતુ જગતનો તાત રાતા પાણીએ રડી રહ્યો છે. જગતનો તાત જે ગુજરાતમાં અતિવૃષ્ટિ સર્જાઈ હજુ સુધી વળતર નથી મળ્યું તેની માંગણી કરી રહ્યો છે, પરંતુ કૃષિ મંત્રી તો આરામ અને મસ્ત નિંદ્રામાં વ્યસ્ત છે. કૃષિ મંત્રી, ઊંઘમાંથી જાગો. ગુજરાતનો ખેડૂત, જગતનો તાત તમારી રાહ જોઈ રહ્યો છે કે તમે તેમને વળતર ચૂકવી આપશો. જગતનો તાત રાતા પાણીએ રડે છે. તેમનું જે અનાજ છે, જે અત્યારે અતિવૃષ્ટિ સર્જાઈ તેમાં વિનાશ પામ્યું, તેમનો જે આખો આખો પાક છે તે નિષ્ફળ ગયો. ત્યારે આ ખેડૂતોને તેમનું જે નુકસાન છે તેમનું અડધા ટકા વળતર પણ આપવામાં નથી આવતું તેવું ખેડૂતો દ્વારા કહેવું છે. ખેડૂતો તેવો આક્ષેપ કરી રહ્યા છે. તો કૃષિ મંત્રી, તમારી પાર્ટી દ્વારા જે ભાષણ આપવામાં આવે છે તે થોડુંક સાંભળી લો. તમારી નિંદ્રામાંથી તમે થોડાક ઊંચા આવો અને તમારી આંખો ખોલો. મંત્રીજી, તમારી આ ઘોર નિંદ્રામાંથી જાગો. ગુજરાતનો ખેડૂત તમારી રાહ જોઈ રહ્યો છે કે હમણાં કૃષિ મંત્રી આવશે, સહાયની જાહેરાત કરશે. માન્યું તમે સહાય આપો છો, તમે જાહેરાતો કરો છો સહાયની, પરંતુ શું તમે ગ્રાઉન્ડ રિયાલિટી ક્યારેય ચેક કરી છે ખરા કે આ ખેડૂતોની શું દુર્દશા છે? આ ખેડૂતો રાતા પાણીએ રડે છે. અનેક એવા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે જેમાં ખેડૂતો પોતાની વેદના સંભળાવે છે. ક્યાંક ખેડૂતો રડી રહ્યા હોય છે, ક્યાંક તમારા ઉપર, તમારા ખાતા ઉપર આક્ષેપો કરી રહ્યા હોય છે. આ બધા પર ધ્યાન આપો અને ભાજપની મિટિંગમાં સુવાનું ટાળો. તમે જાગો અને સાંભળો કે શું કહેવામાં આવે છે તમારી મિટિંગમાં. ત્યારે ભારતીય જનતા પાર્ટીને પણ આ જ અપીલ છે કે તમારી ભારતીય જનતા પાર્ટીમાં રહેલા નેતાઓ અને મંત્રીઓને જેમને વધારે ઊંઘ આવતી હોય, જેમને તમારા મિટિંગોમાં વધારે રસ ન દાખવતા હોય, તેમને પાછલી હરોળમાં સ્થાન આપો, જેથી ભારતીય જનતા પાર્ટીનું નાક ન કપાય, કારણ કે તમારી પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે. ત્યારે જગતનો તાત મંત્રી રાઘવજી પટેલને અત્યારે રાહ જોઈ રહ્યો છે. આશા રાખીએ રાઘવજી પટેલ તેમની વાત માને, કારણ કે રાઘવજી પટેલને અત્યારે ખોડલધામ અને સરદારધામ મુદ્દે બોલવાનો ટાઈમ છે. તેમને સમય છે કે તેઓ ખોડલધામ અને સરદારધામના વિવાદ મુદ્દે બોલે, પરંતુ જગતના તાત વિશે નહીં. સાંભળીએ કે જગતના તાતને અવગણના કરતા અને ખોડલધામ અને સરદારધામના વિવાદ પર રાઘવજી પટેલ શું બોલી રહ્યા છે.
મારી પાસે કોઈ વિશેષ માહિતી નથી, પણ આવું ન બનવું જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
આપ સમાધાનના પ્રયાસ આપના તરફથી?
સમાજમાં જરૂર પડે અને અમને બોલાવશે તો ચોક્કસપણે અમે આ સમાધાન માટે પ્રયત્નો કરશું.
સામાજિક સંસ્થાઓને ક્યાંક આવા વિવાદમાં
ચહેરો છો, તમે શું કહેશો? બે સંસ્થાઓ વચ્ચેનો વિવાદ શાંત પડવાની કોશિશ જે કંઈ પણ થઈ રહ્યું છે, ખોટું
વ્યક્તિગત વિવાદમાં સંસ્થાઓ બદનામ થઈ રહી છે.
હું સ્પષ્ટપણે માનું છું કે સામાજિક સંસ્થાઓમાં ક્યાંય વિવાદ ન હોય, બંને સાથે મળી પરસ્પરના પૂરક બની સમાજની સેવા કરે એવી કાર્યવાહી ધરવી હાથ ધરવી જોઈએ અને સમાજના આગેવાનોએ આ વિખવાદનો અંત લાવવા માટે તમામ પ્રયત્નો કરવા જોઈએ.
તો રાઘવજી પટેલનો આ ફોટો સોશિયલ મીડિયામાં જે વાયરલ થઈ રહ્યો છે તેને લઈને લોકો ટીકાઓ કરી રહ્યા છે અને સવાલ પૂછી રહ્યા છે કે શું ખરેખર કૃષિ મંત્રી આવી રીતે જ સૂઈ જતા હોય છે? ત્યારે કૃષિ મંત્રીને જગતનો તાત અપીલ કરી રહ્યો છે કે જાગો કૃષિ મંત્રી, જાગો. તમારું કમેન્ટમાં કૃષિ મંત્રીને શું કહેવું છે? જે કૃષિ મંત્રી ઊંઘમાં વ્યસ્ત છે ભાજપની મિટિંગમાં, તે કૃષિ મંત્રીને તમે શું કહેવા માંગો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.